સર્વોને જય જલારામ. આજરોજ જે પ્રાંત કચેરીમાં અમે કલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એ જલારામ બાપા વિશે જે એણે ટિપ્પણી કરી છે, ભગવાન નથી કે છે કે એવું, એને કોઈ ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. તો જલારામ આ જે રઘુવંશી સમાજ, રાજુલા લોહાણા સમાજ, જલારામ સેવા મંડળ અને સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ જે આવેદન દેવામાં આવે છે, એની જે ટિપ્પણી કરી છે એમાં અમે સખત વખોડીએ છીએ. અને ધારાસભ્ય, તમારે આ રીતે બોલવાનો કોઈ અધિકાર નથી. તમને જે આવું બોલી અને તમે તમારી શું દર્શાવવા માગો છો? રઘુવંશી સમાજ એક છે, એટલે રઘુવંશી સમાજ એક છે, તમારી માથે કાર્યવાહી થવી જોવે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ રીતે ધારાસભ્યએ બોલવાનો કોઈ અધિકાર નથી. જય જલારામ, જય જલારામ, જય જલારામ.
આથી જણાવું છું કે સોશિયલ મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું કે ગુજરાતના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એ ટિપ્પણીમાં જલારામ બાપાને ભગવાન તરીકે આપ કેમ પૂજો છો, કેમ માનો છો, એમ કરીને એને રઘુવંશી સમાજની, સમગ્ર હિન્દુ સમાજની, જલારામ બાપાને માનતા તમામ દેશ વિદેશના સમગ્ર ભક્તોની લાગણી દુભાવી છે. એના કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચી ગયો. દરેક અખબારો એની નોંધ લીધી. સાવરકુંડલામાં એના વિરુદ્ધ એફઆઈઆર થઈ. અમરેલી જિલ્લામાં આજે રાજુલા જે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી લાગણી અને માગણી એવી જ છે કે જલારામ બાપાને ક્યારેય પોતે સૌના રહ્યા છે. રામ નામ મેં લીન હે દેખત સમ્ય રામ. જલારામ બાપાએ ક્યારેય કોઈને ગણ્યા નથી. જલાસો અલ્લાહ. જલારામ બાપા સર્વોના છે, સર્વોના હશે અને સર્વના રહેશે. એટલે જલારામ બાપા વિશે કોઈ પણ ટિપ્પણી કરતાં પહેલાં સમગ્ર હિન્દુ સમાજની લાગણી ન દુભાય તેને માટે ધારાસભ્યશ્રીએ ખાસ કાળજી લેવી જોઈએ. એને માટે અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સજા થવી જોઈએ.
ઓકે, હાલો.